માતા કીલ ભારત માતા જય જુહ જય જય આદિવાસી આજના ગુજરાત જોડો આજના ગુજરાત જોડો કાર્યક્રમમાં માં આપણે તમને વાર સાથે ઉપસ્થિત ગુજરાત જોડો કાર્યક્રમમાં પુણ્યવાદ ખાતે ઉપસ્થિત આપણા જનપ્રિય લોકપ્રિય અને આદિવાસી સમાજના મસીહા તેમજ આપણા આદિવાસીની પડખે હર હંમેશ ઉભા રહેનાર આપણા માન્ય દેડિયાપાડિયાના સાંસદ ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબજી તેમજ આપણી સાથે ગુજરાતના વિદ્યાર્થી યુવા તરીકે ખૂબ જાણીતા ને ચર્ચિત એવા યુવરાજસિંહજી ને પણ યુવરાજસિંહજી તેમજ આપણા છોટા ઉદેપુર એકસો સાડત્રીસ વિધાનસભાના ઇન્ચાર્જ વિનુભાઈ રાઠવા તેમજ આપણા છોટા ઉદેપુર આમ આદમી જિલ્લા પ્રમુખ રાધિકાબેન આઠા તેમજ આપણી સાથે સમસ્ત તમામ વિધાનસભાઓના ઇન્ચાર્જ તેમજ આપણા તાલુકા પંચાયતના ઇન્ચાર્જશ્રી તેમજ આપણી સાથે વિવિધ પ્રકારની જવાબદારીઓ મહિલા મોરચા હોય તેમજ તાલુકાના સંગઠનો હોય તેમજ બીજા પણ પ્રકારના જે જવાબદારી આપણી વચ્ચે સંભાળી રહ્યા છે એ આપણી સાથે મંચસ્થ સ્ટેજ પર બિરાજમાન છે સૌ મિત્રો કાર્યકર્તાઓ તેમજ મીડિયા મિત્રો મીડિયાના તમામ મિત્રો આજની આ ગુજરાત જોડે જાહેર જે સભા છે હવે બીજો તો આપણે શું કહીએ આપણે અતાર સુધી તો વિજય ભારત માતાની જય કરતા હતા હમ દિન ચાર રહેના હમ દિન ચાર રહેના માં તેરા વૈભવ અમર રહે આ એક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પ્રાર્થના છે આરએસએસની એના એક આ લીટીઓ છે તે

ભારતીય જનતા પાર્ટી સાથે નો નાતો છોડીને આમ આદમી પાર્ટી માં ઉતાવળ રાખજો પણ અહીંયા તો ચૈતરભાઈનું નામ જ કાપી છે પબ્લિક ગમે તેવા સંજોગો વાદળ હોય વરસાદ હોય તડકો હોય ગમે ત્યારે હોય પણ ચૈતરભાઈ ને સાંભળવા માટે લોકો બાર બાર દસ દસ કલાક લોકો ઉભા રહેતા હોય છે અહીં તો થોડા પ્રચાર પ્રસારના માધ્યમ દ્વારા થોડા અલગ અલગ ટાઈમો આપે એટલે બીજા અમુક લોકો તો ચેતન ભાઈ દસ વાગ્યા ના છે અહીંયા ગ્રાઉન્ડ પર મારે જે વાત કહેવાની છે હવે શું કરીશ કે આપણે છોટા ઉદેપુરના જિલ્લા માટે કે છોટા ઉદેપુરના તાલુકાઓના કે શિક્ષણ માટે કે સમાજ માટે કે અન્ય વિષયો માટે ઘણી વખત આપણે ઊભા થતા હોય છે ઘણી વખત ચૂંટાયેલી પાંખોને પણ આપણે રજૂઆત કરતા હોય છે પણ ક્યારે આપણું સાંભળવા માટે તૈયાર નથી પણ આદિવાસી સમાજને આ લોકોએ એક મજાક બનાવી રાખી દીધી છે કારણ કે જય જવાહર બોલો ત્યારે પણ આપણા કામના પડદા ફાટી જાય છે આ લોકો માટે ભારતીય જનતા પાર્ટી ના ચેલા લોકો છે એ લોકો ને આજે પણ જય બોલો કે જય આદિવાસી બોલો ત્યારે આ લોકો ના કાન ના પડદા ફાટી જાય છે એટલા માટે હું કહું કે તમે આદિવાસી સમાજ માટે કેમ તમારા કેમ તમને આદિવાસી સમાજ વાળો નથી તમને અમુક જગ્યાઓ પંચાયત થી લઈને પાર્લામેન્ટ સુધી જારે આપણો સમાજ તમને પહોંચાડતો હોય ત્યારે સમાજ ની પરખે ઉભા છે એના માટે એક પણ નેતા ભારતીય જનતા પાર્ટીનો ચૂંટાયેલી ભાગ હોય કે કાર્યકર્તા હોય કે હોદ્દેદાર હોય કે જિલ્લાથી લઈને તાલુકા સુધી તમામ લોકો કોઈ પણ અવાજ ઉઠાવવા માટે તૈયાર નથી અને આ લોકો માત્ર માત્ર હિન્દુ મુસ્લિમ હિન્દુ મુસ્લિમ કરીને ઝઘડા કરાવી દેવાના છે અને પાછલા બારને આ લોકોના ધંધા એક જ જગ્યાએ ચાલતા હોય છે આ લોકો એકબીજાથી પાર્ટનર હોય છે અને આ લોકોને આપણે જોવાની હોય મુસ્લિમ લોકોના જોવાની હોય કે હિન્દુ સમાજના જે આદિવાસી સમાજના જે જોવાની હોય આ લોકોને બસ હિન્દુ મુસ્લિમ રામ મંદિર કે આપણે કોઈનો વિરોધ નથી કરતા પણ આ લોકો શું કરે છે એકબીજાને લડાઈ ઝઘડા કરીને આપણને જ આપણા સમાજ વચ્ચે કે અલગ અલગ જે વિવિધ પ્રકારના સમાજો છે ત્યારે ત્યાં ઝઘડા ઊભા થાય છે ને આ લોકો આપણે વચ્ચે મજા લેતા હોય છે એટલે મેં કહું છું ભારતીય જનતા પાર્ટીના લોકો તમે માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી નો નામ દુબાળવાની આરહે છો તમે એટલા માટે કહીએ કે ખરેખર તમે જો જાગૃત હોય તો સમાજ માટે જો હોય ત્યારે તમે આ ફ્રીજ માટે કેમ નથી બોલ્યા પુણ્ય ઓડ એકલો એ મોડેલમાં ખાલી જમવાનો બિલ મહિને 20 કરોડથી વધારે ફરવાતું હોય છે પણ મીડિયાના મિત્રોને પણ ખૂબ બીજા બધા શાસ્ત્રકો મને આપ્યો છે ને અને હમેશ આપતા આવે છે પણ ક્યારે કે બનાવ બને છે કે મીડિયાના મિત્રોને પણ આ લોકો મજબૂર કરી દેશે અને હર હમેશ મારી સાથે મીડિયા જગત મારી જોડે રહ્યું જ છે

ત્યારે જયારે આપણા લોકો જયારે વોટ લેવા આવીએ આ લોકો જયારે વોટ લેવા જાય ત્યારે કોઈ એટલો ખરો કે ગામના કોઈ વડીલ કે લેખિત અરજી આપો તો તમે અમને મારા વનારથી હોય કે જામલાથી હોય કે કુંભાણી હોય કે નવા ગામ કે વિવિધ તાલુકાના અલગ અલગ ગામો એવી કોઈ લોકોએ અરજી આપી કે નેતાઓને કે નેતા દ્વારા તમને અરજી આપી કે અમે અરજી આપીએ તો તમે મને વોટાલજો પણ આપણા રેશન કાર્ડ નો અનાજ લેવાનો હોય કે પછી ઈ કેવાયસી કરવાનું હોય કે ગમે ત્યારે હોય તો તારે કે નેતાઓ દ્વારા જે સરકાર શ્રી દ્વારા ફરવાયેલી ગ્રાન્ટોમાંથી આપણે કોઈ હેડપંપ લેવા જાય કોઈ આરસીસી રોડ લેવા જાય કોઈ કોઝવે લેવા જાય ત્યારે ત્યારે લોકો વિવિધ પ્રકારની અરજીઓ માંગતા હોય છે કેમ તમને ભાઈ વોટ લેવા માટે કોઈ તમે અરજી નથી કરતા કેમ તમે કોઈ

બરાબર એટલે ગમે ત્યારે કહી એવું ન થાય થાય ત્યારે સમાજને પણ સહ સહકાર આપજો આપણો આદિવાસી સમાજ છે એ આદિવાસી સમાજ આપણને સંસાન સુધી પણ સપોર્ટ કરશે પણ કોઈ પણ પાર્ટી હોય કે કોઈ પણ પાર્ટી અન્ય કોઈ પણ પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ ઓકે પછી કોઈ બીજી પાર્ટી ત્યારે તમને મતદાન સુધી સહ સહકાર આપશે પણ આદિવાસી સમાજ આદિવાસી સમાજ તમને બારમાં તેનું હવા મહિનાનું ભજન કે પછી ગમે ત્યારે તમારું વાર તહેવાર શુભ પ્રસંગો હોય ત્યારે આદિવાસી સમાજ હર હંમેશ આપણી સાથે ઊભો છે અને આવનારા દિવસમાં ભારતીય જનતા પાર્ટીના ચીલા ચપાટાના પાટ્યાની પણ એ દેવા તો અમારું નામ તે ખૂબ લાંબી બસની ભવિષ્યમાં બધી વાતો કરીશું આપણે નાનેકની નાનેકની સભાઓ કરીશું ટાઈમ ઓછો છે સમય ઓછો છે અને બધા ખૂબ બધા ખેડૂતો બધા

એક્ટિવાથી લઈ જેસીબી સુધીના ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના જી હા દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટા ઉદેપુરમાં જી હા છોટા ઉદેપુરમાં અને હા જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે સરનામું છે એપેક્સ ટ્રેડર્સ સિલ્વર સ્પૂન હોટલ સામે ટ્રાયંગલ કોમ્પ્લેક્સ હાઈવે રોડ છોટાઉદેપુર મોબાઈલ નંબર છે સેવન થ્રી ફાઇવ ડબલ નાઇન ફાઇવ થ્રી ફાઇવ ફોર ફાઇવ છોટાઉદેપુર સહિત રાજ્ય દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઈબ કરો તીર સમાચાર અને બેલ આઇકોન જરૂર દબાવો